નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ અબડાસા તાલુકાના નારાણપર ગામે સમગ્ર વિષ્ણુ સમાજ દ્વારા સનાતન હિન્દુ યાત્રા અબડાસાથી અયોધ્યા શ્રી રામ કથામાં ગયેલા તમામ લોકોનું સન્માન સમારોહ યોજાયો હતો. તારીખ 11/3/2025થી 19/3/2025 સુધી અયોધ્યા મધ્યે સનાતન હિન્દુ યાત્રા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વક્તા શ્રી ભરતભાઈ શાસ્ત્રીજી રહ્યા હતા. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની જન્મભૂમિમાં અબડાસાની આ પ્રથમ કથા હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ કરવાનો લ્હાવો મેળવ્યો હતો. આ કથામાં પૂજ્ય દેવીબા કોઠારા, પૂજ્ય નાથીમા સિંધોડી તેમજ પૂજ્ય શંકરગીરી ઉપસ્થિત રહ્યા હતા. આ કથાનું આયોજન ભરતભાઈ શાસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કથાના મુખ્ય યજમાન તરીકે સ્વર્ગીય ભગવતસિંહજી ભૂપતસિંહજી જાડેજા નારાણપર રહ્યા હતા, જ્યારે શ્રી રામકથા મહાપ્રસાદના દાતાશ્રી રૂપસંગજી સામતસિંહ રહ્યા હતા. આ યાત્રામાં અબડાસાના અનેક ગામોથી લોકો જોડાયા હતા, જેમ કે ડુમરા, વિંઝાણ, નારાણપર, વરાડિયા, સમડા, જખૌ, કોઠારા, વાડાપદ્ધર, નલિયા, મોથાળા, નાંદ્રા, મિયાણી, કોટડા, ભુજ, દરસડી, વડોદરા, મુંબઈથી લોકો જોડાયા હતા. જે તમામ લોકોનું આજ રોજ નારાણપર વિષ્ણુ સમાજ દ્વારા સન્માન કરાયું હતું. તેમજ ત્યારબાદ મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો. જ્યારે આ સમગ્ર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જયદીપસિંહ જાડેજા, અબડાસા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ પરેશભાઈ ભાનુશાલી, એટીવીટી અનિલભાઈ ભાનુશાલી, ઉપપ્રમુખ ભાજપ વિનયભાઈ રાવલ, મહામંત્રી ભાજપ પરેશભાઈ જાડેજા, અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ ગિરિરાજસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સજનસિંહ જાડેજા, સરપંચ શ્રી વિંઝાણ નરેન્દ્રસિંહ જાડેજા, સામાજિક અગ્રણી રૂપસંગજી સોઢા તેમજ દેવેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમના દ્વારા તમામ યાત્રાળુઓનું તેમજ દાતાશ્રી તેમજ શાસ્ત્રીજીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનો કાર્યભાર જયદેવસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય તેમજ આભાર વિધિ નોટરી એડવોકેટ શ્રી બટુકસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
દાતા અને ખૂબ એક મુઠ્ઠી ઊંચેરો માનવી સાહેબ મને કહેવું હોય એવા કે धनिकों को कार और कोठी याद आती है, निर्धन को अपनी लंगोटी याद आती है। धनिकों को कार और कोठी याद आती है, निर्धन को अपनी लंगोटी याद आती है, लेकिन इस दुनिया में छोटे बड़े सभी को जब भूख लगती है तब रोटी याद आती है। मत सता गरीब को, गरीब रो देगा, मत सता गरीब को, गरीब रो देगा, अगर उनका हबीब सुन लेगा तो तू जड़ से खो देगा। કે આવા જે મહાપ્રસાદના દાતાર હતા, આ ધર્માનુરાગી આપણા સમીપ એવું ગામ મિયાણી, હા, એવા દાતા પરિવાર રૂપસંગજી સામતસિંહ જાડેજા પરિવારને પણ આપણે કરતાલથી આપણે વધાવીએ. અને સાથે સાથે આ વિંધ્યવાસિની મંદિરના અમારા અર્ચક અને મહંત, લઘુ મહંત એવા રાજગીરીજી મહારાજ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને ખૂબ મારું જેમની સાથે આત્મીય નાતો છે એવા મહાવીરસિંહજી જાડેજા, તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહજી જાડેજા અને અમે સતત અભ્યાસ કર્યો છે સાથે એવા મારા ને ખૂબ ભાજપની અંદર સક્રિય આગેવાન નરેન્દ્રસિંહજી જાડેજા, મુરબ્બી વડીલ. હા, આમાં નરેન્દ્ર કેવું હોય ને તો નરેન્દ્ર એવા ઘણા બધા થયા કે આમાં બે નરેન્દ્ર સાથે જ બેઠા છે. હા, એમાં સ્વામી વિવેકાનંદ હતા ને, એમનું નામ પણ નરેન્દ્ર જ હતું. હા, ને વર્તમાન સમયની અંદર પણ આપણા વડાપ્રધાન એમનું નામ પણ નરેન્દ્ર જ છે. અને નરેન્દ્ર જેમનું નામ હોય ને એ કંઈક એવું કાર્ય કરતો જ હોય છે અને પ્રેરણા આપણને આપતા હોય છે. બંને નરેન્દ્રસિંહ કોટડી મહાદેવપુરી અને ભાનાડા મારા ગામના સરપંચ સજ્જનસિંહ જાડેજા, ભાજપના પ્રમુખ અનિલભાઈ, પરેશભાઈ, મહામંત્રી વિનયભાઈ, મહેન્દ્રસિંહ જાડેજા, આ તમામ જ્યારે અજીતસિંહજી જાડેજા, તમામ જ્યારે મંચસ્થ મહાનુભાવો છો અને સુંદર સરસ મજાનું આવું જ્યારે આયોજન અબડાસાથી અયોધ્યા મધ્યે ભવ્ય આયોજન થયું અને આપ સૌ જ્યારે પધાર્યા છો તો પુનઃ એકવાર આપ બધા એકવાર જોરદાર તાળીઓના નાદથી બધાને આપણે વધાવીએ. યાત્રા તો ઘણી થાય છે અને કરવી જોઈએ, આપણું સનાતન તરીકે આપણું કર્તવ્ય છે. યાત્રા શા માટે કરવી જોઈએ? આપણી સાત મોક્ષ નગરીઓ છે. એ સાત મોક્ષ નગરીઓમાં પરેશભાઈએ ખૂબ સરસ વાત કરી કે સાત મોક્ષ નગરીઓમાં અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી ચૈવ વનરાજસિંહ સપ્તૈતા મોક્ષદાયિકા. કે પહેલી જ નગરી અયોધ્યા, એ અયોધ્યા મથુરા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જન્મભૂમિ, માયા કેતા હરિદ્વાર, કાશી આના પછીનું 2026નું પરેશભાઈ મહાવીરસિંહ એક સુંદર ભવ્ય આયોજન આવી રહ્યું છે સનાતન હિન્દુ યાત્રા અંતર્ગત. આ યાત્રા આપણી અબડાસાથી અયોધ્યા હતી અને 2026ની અંદર જે યાત્રા હશે ને દિવ્ય અને ભવ્ય કચ્છથી કાશી, હા, કચ્છથી કાશી દિવ્ય અને ભવ્ય યાત્રા હશે. એ યાત્રાની અંદર અનેક લોકો જ્યારે, અને આપણું ઉદ્દેશ્ય જે છે, ધ્યેય જે છે કે લોકોને જાગૃત કરવાનું, લોકો પાકે જોકો ચોંધાવે, હા, જન દ્રષ્ટિથી નેરદાવે, જે દ્રષ્ટિથી જોતા હોય જે કંઈ પણ આપણું ધ્યેય એ છે કે સાહેબ અબડાસે જો હિન્દુ, અબડાસે જો સનાતની ઈ જાગે, ઈ જ ભાવ હોય પાજો ને ઈ જ મૂળ પાજે કેન્દ્ર મેં આય, એનથી વિશેષ પાજો કી પણ કેન્દ્ર મેં નાય કે સનાતની બસ જાગણું ખપે. અને વર્તમાન સમયની અંદર કારણ કે અમારું કર્તવ્ય છે બ્રાહ્મણ તરીકે, સંતોનું પણ કર્તવ્ય છે કે એ સંત કે સનાતનની સેવા કરે કે સનાતન માટે ખપી જતા હોય છે. અમારું પણ સાહેબ બ્રાહ્મણ તરીકે કર્તવ્ય છે કે સનાતનને ટકાવવાનું અને એના માટે જ અમે
નારાણપર ગામમાં આજે એક અનેરો પ્રસંગ કહેવાય. યાત્રાઓ જીવનમાં ઘણી બધી હોય. ભરતભાઈ શાસ્ત્રી, જયદેવભાઈ, 2 મિનિટ ખાલી. આપણી વચ્ચે ભરતભાઈ શાસ્ત્રી, પાર્ટીના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને આપણે સૌ પરિવારના બધા મંચ ઉપર બેઠેલા અને સામે સૌ ઉપસ્થિત. યાત્રા જીવનની સતત અવિરત છે. યાત્રા ચરઈ વેતી, ચરઈ વેતી, ચરઈ વેતી સતત વયા કરે છે, એને કોઈ થંભી શકતું નથી. પણ હું માનું છું એનો એક પણ પડાવ છે જિંદગીમાં. આપણે સૌ ગામડાની અંદર જીવીએ છીએ, પણ કોઈક મુઠેરો ઊંચેરો માનવી કોઈક પ્રયાસ કરે તો એનામાં સફળતા કેવી મળે શાસ્ત્રીજી, કે આપણે અહીંયાથી છેક અયોધ્યા પહોંચીએ અને ભગવાન શ્રી રામના દર્શન કરી શકીએ અને તમારા જેવા શાસ્ત્રીના મુખે અહીં રામાયણ અને મહાભારતના અને જીવનના પાઠ શીખી શકીએ. આ એક અનેરો પ્રસંગ છે. આપણે બધાને એવું લાગે કે બટુકસિંહ, પછી રૂપસંગજી એવા બધા ઘણા બધા દાતારોના સહયોગથી આ પ્રવાસ થઈ શક્યો. એમાં જયદેવસિંહનો પણ સહકાર રહ્યો, ઘણા બધાનો સહકાર રહ્યો હશે. આ સમગ્ર વ્યવસ્થા કરવામાં માટે ઘણા બધાએ પ્રયત્નો કર્યા હશે. અહીંયાથી સુખદ પ્રવાસ અયોધ્યા સુધી થાય, એમના દર્શન થાય, હું આ કથા સંભળાય, ભોજન પ્રવાસની વ્યવસ્થા થાય. પણ અમે બધા પણ ધન્ય છીએ બટ આપણે બકુભાઈ પીએમ આંગડિયાવાળા એ રોજ કથા વોટ્સઅપના માધ્યમથી એ મૂકે. અમને એમ લાગતું હતું કે અમે આ કથા સાથે શાસ્ત્રીજી જોડાયેલા જ છીએ. તમે હું આ કથા વાર્તા અમે મોબાઈલ ઉપર પણ જોઈ શકીએ, કામ ધંધાને મૂકી નથી શકતા. અમારા નસીબ થોડાક માઠા પણ છે, નકર આવો લાભ મને જયદેવભાઈએ કીધું તું, મને યાદ છે, તો બૈયાર લાભ ન મળતો પરેશ તો કે હેડો 100% ગાલ હે પા મળી ગઈ ઈચ્છા હુએ સમય અને સંજોગ. પણ જેટલા પણ એ યાત્રામાં અહીંયાથી આ વિસ્તારમાંથી જેટલા પણ અયોધ્યા જઈ ભગવાન રામના દર્શન કર્યા અને કથા સાંભળી, બધાના ચરણોમાં વંદન. અને આવો જ સુખદ અનુભવ આપણે સમગ્ર આપણા ભાઈચારાના માધ્યમથી અહીંયાથી બધા ઘણા બધા ગયા છે દરેક સમાજના, એ એક મોટી સફળતા છે આપણા માટે. કથા ઉहाँ થાય, અહીંયાથી દરેક સમાજના માણસો સંગઠિત થઈ અને ઉहाँ પ્રવાસ કરે, કથા સાંભળે. અને સૌથી મોટામાં મોટો તો ધન્યવાદને પાત્ર આપણી માતાઓ ઉहाँ સુધી પહોંચી. નકા આપણે અહીંયા રામ મંદિરમાં આપણા ગામના રામ મંદિરમાં વર્ષે બે વખત જાય, એમને અયોધ્યાના દર્શન થયા. બટુકસિંહ, રૂપસંગજી, જયદેવભાઈ અને જે જે બધા વ્યવસ્થામાં આ બધા મહેનત કરી છે, એ તમને બધાને, તમારા પરિવારને જેટલા પણ ધન્યવાદ આપીએ ને એટલા ઓછા છે. અને ભગવાન રામના ચરણોમાં વંદન. આવા જ સુખદ પ્રવાસો ગામે ગામ આપણા થતા રહે અને આ યાત્રા શાસ્ત્રીજી જેવાના માધ્યમથી આપણે આપણી જીવનની યાત્રા પૂરી કરીએ એવા ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન. બોલો જય શ્રી રામ.
આજે નારાયણપર ગામે આજે જે ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર અયોધ્યા મધ્યે જ્યારે આ સરકારના પ્રયાસોથી ખૂબ ભવ્ય મંદિર બન્યું છે, એની અહીંયાથી નારાયણપરથી અયોધ્યાની યાત્રા દરમિયાન સૌ ગામના લોકોએ જે યાત્રા કરી, આજે યાત્રાના જે યાત્રા કરીને આવ્યા છે એમના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના અધ્યક્ષ મહાવીરસિંહ જાડેજા, ભૂદેવ શ્રી ભરતભાઈ, એટીવીટીના સદસ્ય પરેશભાઈ ભાનુશાલી, યુવા મોરચાના જિલ્લાના મહામંત્રી નરેન્દ્રસિંહ કોટડી, વિંઝાણના સરપંચ સજ્જનસિંહ તથા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત ગામના સૌ લોકો. આ યાત્રા આ મહારાજે આપને સારી રીતે સમજાવ્યું, આપણા ધર્મમાં યાત્રાનું ખૂબ મહત્વ રહ્યું છે, તો યાત્રા કરવી એ ખૂબ જરૂરી છે. અને અમારી જેવા લોકો, પરેશભાઈ કીધું, અમને પણ આમંત્રણ હતું પણ અમે નથી જઈ શક્યા. ડુમરાથી જ્યારે યાત્રા ગઈ ત્યારે પણ જયદેવસિંહે કીધું હતું, અત્યારે પણ કીધું, તો આવી પવિત્ર યાત્રા કરી આવ્યા, સૌ લોકોના અમને આશીર્વાદ મળ્યા તે બદલ, અમને દર્શન કરવાનો અવસર મળ્યો તે બદલ, ગામના સૌ લોકોનો સન્માન કરવાનો અવસર મળ્યો તે બદલ સૌનો આભાર.
જય શ્રી રામ.
આજે નારાણપર ગ્રામ મધ્યે સનાતન હિન્દુ યાત્રા અબડાસાથી અયોધ્યા અંતર્ગત રામકથાનું ભવ્ય આયોજન હતું. એ આયોજનના ત્યાં કને સમાપન થઈ અને સમાપનના નિમિત્તે આજે તમામ ગ્રામજનો દ્વારા, ક્ષત્રિય સમાજ દ્વારા આવો મહાપ્રસાદનું ભવ્ય આયોજન હતું. એ આયોજનની અંદર યજમાન પરિવાર ધર્માનુરાગી બટુકસિંહજી, ભગવતસિંહજી જાડેજા પરિવાર અને તમામ ખાનજીસિંહ અને દિલીપસિંહ, આ તમામ દ્વારા જ્યારે આવું કથાના મુખ્ય યજમાન પદે ભવ્ય રામકથાનું આયોજન થયું અને આયોજનના નિમિત્તે તમામ ગ્રામજનો પણ સાથે જોડાયા. વિશેષ કે બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સત્સંગ વગર વિવેકની પ્રાપ્તિ નથી અને વિવેક જાગે ત્યારે આવું સરસ સુંદર સરસ મજાનું આવી પરમાત્માની કૃપાથી બધાની યાત્રાઓ થતી હોય છે. આવી યાત્રાઓ થઈ જ્યારે સનાતન યાત્રા હતી, આપણે સૌ સનાતનીઓ તરીકે એક ગર્વ લેવું જોઈએ અને સરસ મજાનું જ્યારે આ યાત્રા જ્યારે થઈ રહી હોય ત્યારે અબડાસાના અનેક ગામોથી જ્યારે આ યાત્રિકો પણ સાથે જોડાયા હતા. આ કથાની અંદર વિશેષ આ જ ઉદ્દેશ્યથી કે જ્યારે સૌ સનાતનીઓ જાગે, આપણું એ જ ઉદ્દેશ્ય છે કે સનાતન માટે તન મન અને ધનથી સમર્પિત થઈ જવાનું અને સનાતન માટે થઈને કાર્ય કરવાનું. અને આવું જ આયોજન અમારું સાત જે મોક્ષદાયી નગરીઓ છે એ સાથે સાત મોક્ષદાયી નગરીઓની અંદર કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા, કે જ્યારે આ બધી જ નગરીઓની અંદર આયોજન કરવાનું છે અને અંતે દ્વારકાની અંદર આ યાત્રા સુવ્યવસ્થિત રીતે સંપન્ન થશે. અને જે જે આ યાત્રાની અંદર યજમાનો જોડાશે એને વિશેષ દ્વારકાની અંદર કે જે જે કથાના મુખ્ય યજમાનો હતા, મહાપ્રસાદના દાતારો હતા, જે સહયોગી દાતાઓ હતા, બધાને આપણે જે અંતિમ જે દ્વારકા યાત્રા હશે તમામને આપણે જોડવાની છે. તો એ યાત્રાની અંદર જ્યારે તમામ જે જે લોકોએ મહેનત કરી છે, અબડાસા તાલુકા પંચાયતના ચેરમેન જયદેવસિંહ જાડેજા આ યાત્રાની અંદર ખૂબ એમને મહેનત કરી છે. નારાયણપરના તમામ લોકોને, આજુબાજુના તમામ લોકોને જ્યારે જેમણે અયોધ્યા પહોંચાડ્યા અને ભગવાન શ્રી રામલલાના દર્શન થયા અને બધા જ કૃતકૃત્ય થયા, ધન્યતા અનુભવી ને આવી જ ને આવી જ આપણે સનાતન માટે થઈ અને આપણે બધા જ સૌ સનાતનીઓ તરીકે ગર્વ લઈએ અને આપણે બધાએ એક બનીએ અને આવું ધર્મનું કાર્ય, ઉત્થાનનું કાર્ય, ધર્મના ઉત્થાનનું કાર્ય આપણે બધાએ કરતા રહીએ. અને વિશેષ મુંબઈથી પણ અમારા વનરાજસિંહ જાડેજા પણ એ યાત્રાની અંદર જોડાયા હતા, અજીતસિંહ સોઢા, આ તમામ જ્યારે બટુકસિંહના બનેવી સાહેબ છે, તો એ તમામ લોકો પણ આ ભગીરથ યાત્રાની અંદર જોડાયા હતા, તમામ ગ્રામજનો પણ જોડાયા હતા. વિશેષ આપણે બધા જ ખૂબ યાત્રાને આપણે માણી, ભગવાન શ્રી રામલલાના દર્શન કર્યા, સરયુ માની આપણે સરસ મજાની આરતી કરી, એમના દર્શન કરી આપણે સૌ પાવન થયા. તો પુનઃ જ્યારે યાત્રાનું ભવ્ય આયોજન થાય ત્યાં સુધી અહીં વિરામ છે ને પુનઃ આવી દિવ્ય યાત્રાઓ આપણે બધા જ સાથે મળીને કરતા રહીએ એવી ભગવાનના ચરણોની અંદર પ્રાર્થના કરીએ છીએ. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજરોજ અબડાસા તાલુકાના નારાણપર ગામ મધ્યે તારીખ 8/3/2000ના જે અયોધ્યા યાત્રાધામે ગયેલા સર્વ ધર્મપ્રેમી સનાતન ધર્મના યાત્રીઓ અને સાથે ત્યાં જે યોજાયેલ રામ સૌપ્રથમની રામકથાના નિમિત્તે ભવ્ય જે આયોજન થયેલ તે અનુસંધાનમાં આજરોજ સર્વે યાત્રીઓનો અને જે યાત્રા કરેલ આવેલ સર્વે સનાતની યાત્રીઓનો નારાયણપર ગામ મધ્યે તેમનું સન્માન સમારંભ યોજવામાં આવેલું હતું, જેની અંદર સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને ધાર્મિક આગેવાનો જોડાયેલા હતા. સનાતન ધર્મની મૂળ પરંપરા મુજબ યાત્રા એક ધર્મની તરફ ખેંચતું એક સેતુ છે. એ અનુસંધાનને લઈને એક ધર્મની જાગૃતિના હેતુથી આ એક ભવ્ય આયોજન થયેલું હતું. આ આયોજનની અંદર સરકારશ્રીનો જે કંઈ પણ અત્યારે રામયાત્રા માટે અયોધ્યા મધ્યની યાત્રા માટે રાજ્ય સરકારશ્રી તરફથી જે કંઈ પણ એમને જો પ્રવાસ અર્થેનો જે ખર્ચ આપવામાં આવે છે તે પણ ખર્ચનો અમુક અંશે આ યાત્રીઓએ મહદઅંશે લાભ લીધો હતો અને ત્યાં યાત્રાના અનુસંધાનની સાથે સાથે અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર કથાનું, રામકથાનું પણ એક ભવ્ય આયોજન થયેલ હતું. આ રામકથાના શાસ્ત્રી તરીકે વ્યાસપીઠ ઉપર ભરતભાઈ જોશીએ રસપાન કરાવ્યું હતું અને સમગ્ર આ રામકથાના પોથીના દાતા આ જ ગામના સ્વર્ગીય ભગવતસિંહ ભૂપતસિંહ જાડેજાના સ્મરણાર્થે જે અમારા નિજાર પંથના કોટવાળ હતા, એમના પુત્રોના વકીલ શ્રી બટુકસિંહ જાડેજાના તેમજ સર્વે પરિવારના તરફથી એ પોથીનો યજમાન રહેલ હતા અને આ રામકથાના સમૂહ પ્રસાદના દાતાર આ ધર્મના અનુરાગી મિયાણી ગામના સોઢા રૂપસંગજી સામતજી રહેલ હતા. આ સમગ્ર યાત્રાનો એક શ્રેય ફાળો જેને કહેવાય કે આખું આયોજન સાથે સાથે સરકાર શ્રીના અભિગમને સાથે રાખી અને સમગ્ર સંચાલન અત્યારના તાલુકાના પંચાયતના ચેરમેન અને આ જ ગામના એક તરવરિયા યુવાન જયદેવસિંહ જાડેજા તરફથી એમાં સહભાગી રહ્યા હતા અને સમગ્ર આ આયોજનનું ભાગરૂપે આજે સર્વે યાત્રીઓની એક સન્માન, ધર્મ સન્માનના હેતુ અર્થે પ્રસાદ અને સન્માનનું આયોજન રાખવામાં આવેલ હતું. જય જય શ્રી રામ.